જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, આજે તમારી સમક્ષ એક સરસ મજાનું ભજન, એટલે કે આ મનુષ્ય દેહ ઉપર, આ મનુષ્ય દેહ શું છે એના વિશે ભજન લઈને આવી છો. અને અમારા આ ચેનલના વનરાજસિંહ બાપુ, એમની પણ ઈચ્છા હતી કે એક સારું ભજન લઈને આવો, તો આ ભજન લઈને આવ્યો. તો બધા આ ભજનને સાંભળો અને અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવા વિનંતી. શે થશે વનરાજજીના અને હું કેતુરાજ તરફથી અમારા જય માતા.
જય માતા.
જય માતા. મોઘો મનુષ્ય દેહ ફરી ફરીને એ નહીં આવે વારંવાર. વનરાજસિંહ, આ મનુષ્ય દેવ ઘડીએ પડીએ ના મળે, એટલે કવિએ સરસ મજાનું કીધું છે. મોઘો મનુષ્ય દેવ ફરી ફરીને નહીં આવે વારંવાર, મારા ભાઈ તું ઓ મનવા તું ભજી લેને કીર્તાર, મારા ભાઈ તું ભજી લેને કીર્તાર. એ જૂઠી માયા, જૂઠી કાયા, જૂઠો કુટુંબ પરિવાર, હે હે જૂઠો કુટુંબ પરિવાર. રાજા ગોપીચંદ, રાજા ગોપીચંદ અને ભરથરી આ છોડ દિયો ઘર બાર, હે હે આ છોડ દિયો ઘર બાર, મારા ભાઈ તું ભજી લેને કીર્તાર, મારા ભાઈ તું ભજી લેને કીર્તાર. કામ ક્રોધ મદ મોહમાં જ્ઞાન જુઓ નથી સાર, કામ ક્રોધ મદ મોહમાં જ્ઞાને નથી જુઓ સાર. આ અવસર તો, આ અવસર તો ચૂકી રે ગયા તો, આ અવસર તો ચૂકી રે ગયા તો એ ખાસો જમનાનો માર, ઓહો આ ખાસો જમનાનો માર, મારા ભાઈ તું ભજી લેને કીર્તાર, ઓ મનવા તું ભજી લેને કીર્તાર.
લાખ ગયા ને લાખ જવાના, મૂરખ મનમાં વિચાર, હે હે મૂરખ મનમાં વિચાર. સાચું કહું સતા જૂઠું રે માને તો, સાચું કહું સતા જૂઠું રે માને તો, કુટુંબને રે સંભાળ, ઓ એ તારા કુટુંબને રે સંભાળ, મારા ભાઈ તું ભજી લેને કીર્તાર. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવા વિનંતી. તે સાથે અમારા મિત્ર વનરાજસિંહ અને હું કેતુલાલ તરફથી સૌને મારા તરફથી જય માતાજી. તો મિત્રો, આવજો, તે સાથે જય માતાજી.